સુરત દુનિયાનું ડાયમંડ કેપિટલ સિટી. ઘણા દાયકાઓથી આ ક્ષેત્રમાં ગુજરાતી લોકો કળા, વિશ્વાસ અને મહેનતથી રાજ કરતા આવ્યા છે, પરંતુ આજે ક્વાઇટ રેવોલ્યુશન ચાલી રહ્યું છે. જે હીરાને જમીન નીચે બનવામાં કરોડો વર્ષ લાગી ગયા, એ જ હીરો હવે વિજ્ઞાનની કમાલથી લેબોરેટરીમાં ફક્ત થોડા જ અઠવાડિયામાં તૈયાર થઈ રહ્યો છે, જે છે લેબ ગ્રોન ડાયમંડ્સ. આ એ જ કાર્બનથી બનેલો હીરો છે જે પ્રકૃતિમાં મળે છે. દેખાવ, કટ, કલર બધું નેચરલ જેવું જ. ફક્ત ફરક એટલો જ છે કે નેચરલ ડાયમંડ્સ માટે પ્રકૃતિએ અવિરત કરોડો વર્ષ મહેનત કરી છે, જ્યારે લેબગ્રોન ડાયમંડ થોડા જ સમયમાં બની જાય છે. એટલા માટે આજે આખી દુનિયામાં ચર્ચા છે કે શું લેબગ્રોન ડાયમંડ્સ નેચરલ ડાયમંડ્સને રિપ્લેસ કરી દેશે કે પછી બંનેની પોતાની અલગ અલગ ઓળખ અને કિંમત રહેશે? અને એ જ પ્રશ્ન ઘણા લોકો મારી પાસે લઈને આવે છે કે નિખિલભાઈ, શું આ બદલાવથી આપણા હીરાનો ધંધો ખતમ થઈ જશે કે પછી આ આપણા માટે એક નવી સોનેરી તક છે? તો ચાલો, આજે આ હકીકતને ઊંડાણથી સમજીએ. જરા વિચાર કરો, આપણા પિતાજી અને દાદાજીએ લોહી પસીનો એક કરીને ડાયમંડ એમ્પાયર ઊભો કર્યો છે. સુરતની પોલિશિંગ સ્કિલ્સ આખા દુનિયામાં ફેમસ છે, પણ આ દુનિયા પણ બદલાઈ રહી છે. આજનો ગ્રાહક ન્યુયોર્ક હોય, લંડન હોય કે દુબઈ હોય, એ ફક્ત ચમક જ નથી જોતો, પણ એથિક્સ, એફોર્ડેબિલિટી અને ટેકનોલોજીને પણ જોતો હોય છે. અને આ સ્ટેજ પર જ લેબગ્રોન ડાયમંડ્સ માર્કેટમાં એન્ટર થાય છે. ઘણા લોકો એવી ગેરસમજમાં છે કે લેબગ્રોન નકલી નથી. કેમિકલ, ઓપ્ટિકલ અને ફિઝિકલ રીતે એ 100% હીરો જ છે. ફરક માત્ર એ છે કે નેચરલ ડાયમંડ જમીનમાંથી આવે છે અને લેબગ્રોન ડાયમંડ ટેકનોલોજીમાંથી બને છે. અને સૌથી મોટો ફરક છે અને એ છે કિંમત. ફોર એક્ઝામ્પલ, એક નેચરલ ડાયમંડની રિંગ 5 લાખ રૂપિયામાં મળે છે અને એ જ લેબગ્રોન ડાયમંડની રિંગ તમને ફક્ત અને ફક્ત 1.5થી 2 લાખ રૂપિયામાં મળશે. અમેરિકન અને યુરોપિયન યુવા પેઢી તો એને બહુ જ પસંદ કરે છે, કારણ કે સેમ શાઇન, લોઅર પ્રાઇસ અને ઇકો ફ્રેન્ડલી છે. હવે વાત કરીએ બિઝનેસની, તો ગુજરાતી વેપારીઓ હંમેશા મને પૂછે છે કે ફાયદો ક્યાં છે? ફાયદો છે શરૂઆતથી જોડાવામાં અને સૌથી પહેલા અપનાવવામાં. આજે સુરતની ઘણી ફેક્ટરીઓએ પહેલાથી જ લેબગ્રોન પોલિશિંગ શરૂ કરી દીધું છે. કેટલાક મેન્યુફેક્ચરર્સે તો 20 to 30% production આ સેગમેન્ટમાં કરી રહ્યા છે. શા માટે? કારણ કે માંગણી આપણા કલ્પના કરતા ઝડપથી વધી રહી છે. 2020માં લેબગ્રોન ડાયમંડનો માર્કેટ શેર વર્લ્ડમાં ફક્ત 2% હતો અને આજે એ 10% સુધી પહોંચી રહ્યો છે. એક્સપર્ટ્સ કહે છે કે 2030 સુધીમાં આ 25 to 30% પણ પાર કરી શકે છે, એટલે કે દુનિયામાં વેચાતા દરેક ત્રણ હીરામાંથી એક હીરો લેબગ્રોન ડાયમંડ હોઈ શકે છે. જો આપણે આને અવગણશું તો બીજા લોકો માર્કેટ લઈ જશે, પણ જો આપણે એમાં એડજસ્ટ થઈશું તો ગુજરાતીઓ ફરીથી એ જ રીતે રાજ કરી શકશે જેમ નેચરલ ડાયમંડમાં કર્યું હતું. Let me share a story. વરાછાના એક નાના મેન્યુફેક્ચરરને નેચરલ ડાયમંડના ઓર્ડર્સ સતત રિટર્ન આવતા હતા અને પેમેન્ટ પણ બહુ જ ડિલે થતું હતું. પછી એમણે વિચાર્યું અને નાનો એક લેબ ગ્રોન પોલિશિંગ યુનિટ શરૂ કર્યું. ફક્ત 2 જ વર્ષમાં એમનું સેલ્સ ડબલ થઈ ગયું, કારણ કે અમેરિકન રિટેલર્સ સીધું એની પાસેથી ખરીદવાનું શરૂ કર્યું. અચ્છા, પેમેન્ટ ઓન ટાઈમ થવા લાગ્યું અને ઘણી બધી માથાપચ્ચી બિઝનેસની ઓછી થઈ ગઈ. પ્લસ એમને ઘણા બધા નવા ગ્રાહકો પણ મળ્યા. અને આ જ છે એ બદલાવ જે આપણા ધંધાના ભવિષ્યને સુરક્ષિત કરી શકે છે. આપણો સમાજ મજબૂત વ્યાપારી બુદ્ધિ માટે જાણીતો છે, પરંતુ ક્યારેક આપણે બહુ જ ઓર્થોડોક્સ બની જઈએ છીએ. આપણે કહીએ છીએ કે આ સાચું નથી, આપણા પિતાએ ક્યારે આવું કર્યું જ નથી. પણ વેપાર ભૂતકાળ માટે નથી, એ તો ભવિષ્ય માટે છે. જેમ મોબાઈલ ફોને લેન્ડલાઇનને બદલી નાખ્યો, જેમ ડિજિટલ પેમેન્ટે કેશને બદલી નાખ્યો, તેમ જ લેબગ્રોન એ કોઈ ખતરો નથી, પણ એ એક એવોલ્યુશન છે. જે ગુજરાતીઓ અપનાવશે એ ફક્ત ટકી જ નહીં રહે, પણ ફરીથી લીડ પણ કરશે. તો મિત્રો, લેબગ્રોન ડાયમંડ સુરતને બગાડવા નથી આવ્યો, એ એક નવી તક લઈને આવ્યો છે. પસંદગી આપણા હાથમાં છે. શું આપણે વિરોધ કરીશું કે પછી આ તકને આપણે ઝડપી લઈશું? ઇતિહાસ ફરીથી લખાશે. જેમ આપણા વડીલોએ નેચરલ ડાયમંડ પોલિશિંગથી સામ્રાજ્ય ઊભું કર્યું, તેમજ આજની પેઢી પાસે એક ઓપોર્ચ્યુનિટી છે કે લેબગ્રોન એમ્પાયર ઊભું કરી શકે છે. સમય છે સ્માર્ટ થવાનો, માહિતીપૂર્ણ થવાનો અને બોલ્ડ થવાનો. યાદ રાખજો, બિઝનેસમાં જે વહેલો અપનાવે છે એ જ જીતે છે. હું છું તમારો બિઝનેસ કન્સલ્ટન્ટ Nikhil Dedhia. ગુજરાતી બિઝનેસમેનને ક્લેરિટી આપવા આવ્યો છું કે વિચાર કરો, નક્કી કરો અને અપનાવો. ડાયમંડ ઇન્ડસ્ટ્રીનું ભવિષ્ય તમારા હાથમાં છે. આવી વધુ વ્યવસાયિક સમજણ માટે જોડાયેલા રહો.